હેલો વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? દાખલાનો સિલસિલો આપણે કન્ટિન્યુ રાખીશું અને ફોટો ઇલેક્ટ્રિક સમીકરણને આધારિત દાખલાની ચર્ચા આજે પણ આપણે કરવાની છે. ચલો મિત્રો, તો સૌપ્રથમ એમાં સ્ટાર્ટ કરીએ આપણે સ્વાધ્યાય 11.3 નંબરના અને ટીચુકડા એવા દાખલાથી. તમને કીધું છે, એક પ્રયોગમાં photo electric cut off voltage એટલે કે સ્ટોપિંગ પોટેન્શિયલ. મિત્રો, કટ ઓફ વોલ્ટેજ એટલે પણ સ્ટોપિંગ પોટેન્શિયલ થાય, એટલે કે વી ઝીરો થાય, યાદ રાખવાનું. જે કેટલા છે? 1.5 વોલ્ટ છે. એટલે કે વી ઝીરોની કિંમત તમને આપેલી છે 1.5 વોલ્ટ. તો ઉત્સર્જાયેલા ફોટો ઇલેક્ટ્રોનની મહત્તમ ગતિ ઉર્જા મેળવો. ઓહો હો હો, બહુ હાર્ડ દાખલો છે. કે મેક્સિમમ બરાબર ઈવી ઝીરો. સરસ મજાનું સૂત્ર છે મારી પાસે કે ભાઈ, કે મેક્સિમમ બરાબર ઈવી ઝીરો. તો ઈ એટલે 1.6 into 10 raise to -19 coulomb અને વી ઝીરો એટલે 1.5. તો તમારી પાસે જવાબ આવશે 2.4 ગુણ્યા 10ની -19 ઘાત જૂલ. જૂલમાં લખો તો આટલી, ઇલેક્ટ્રોન વોલ્ટમાં લખો તો ખાલી તમારે વી ઝીરોની જ કિંમત મૂકવાની રહેશે. વી ઝીરોની કિંમત એટલે કે 1.5 અને ઈ એમના એમ. તો આ જવાબ ઇલેક્ટ્રોન વોલ્ટમાં આવશે, 1.5 ઇલેક્ટ્રોન વોલ્ટ. કારણ કે તમારે આ ઇલેક્ટ્રોન વોલ્ટમાં ફેરવું હોય, તમે શું કરો? ડિવાઈડ બાય 1.6 કરો કે ન કરો? યસ, કરીએ સર. તો divide by 1.6 into 10 -19 કરશો, 10 -19 ઉપર નીચે કેન્સલ થાય, અહીંયા વધશે 2.4, છેદમાં આવશે 1.6, એટલે થશે 1.5. તો બંને જવાબો વેલિડ ગણાશે, કે મેક્સિમમના જૂલમાં અને ઇલેક્ટ્રોન વોલ્ટમાં. બંને જવાબો વેલિડ છે, એટલે બંનેને આપણે બોક્સની અંદર લઈ લેશું. આવતો રહી. ક્યારેક એમસીક્યુની અંદર તમને માત્ર ઇલેક્ટ્રોન વોલ્ટમાં આપેલો હોય તો પછી અહીંયા ગોતવા ન જવો મિત્રો. 1.5 આગળ ઈ લગાડી દો એટલે ઇલેક્ટ્રોન વોલ્ટ થઈ જાય. ક્લિયર? ચલો, આવા જ એક ટચુકડા બીજા દાખલાની અંદર પણ આંટો મારીએ. સ્વાધ્યાય 11.6. ફોટોઇલેક્ટ્રિક અસરના એક પ્રયોગમાં કટ ઓફ વોલ્ટેજ એટલે કે વી ઝીરો ફરી એકવાર અને આપાત પ્રકાશની આવૃત્તિ એટલે કે એફ નો ઢાળ. આપણે ખબર છે, આલેખ મળતો હતો, યાદ છે? કદાચ ભૂલી ગયો હોય તો આપણે ખબર છે, H by sorry V zero by એફનો આલેખ. આવૃત્તિ એફ, આ છે સ્ટોપિંગ પોટેન્શિયલ વી ઝીરો અને આનો આલેખ જે છે મિત્રો, એ સરસ મજાનો સુરેખા મળતો હતો. અને કદાચ યાદ હોય તો આલેખનો ઢાળ જે છે એ ઢાળનું મૂલ્ય હતું એચ બાય ઈ. આ હતો આલેખનો ઢાળ. ક્લિયર? તો તમને એવું જ કીધું છે, કટ ઓફ વોલ્ટેજ એટલે કે વી ઝીરો વિરુદ્ધ આપાત પ્રકાશની આવૃત્તિ એટલે કે એફ ના આલેખનો ઢાળ 4.12 ગુણ્યા 10ની -15 વોલ્ટેજ ઇન્ટુ સેકન્ડ છે. તો તમને આલેખના ઢાળનું મૂલ્ય આપેલું છે. આલેખનો ઢાળ. ઢાળ એટલે થાય મિત્રો એચ બાય ઈ, એટલે કે એચ બાય ઈનું મૂલ્ય આપેલું છે 4.12 ગુણ્યા 10ની -15. વોલ્ટેજ ખબર હોવી જોઈએ મિત્રો, ઢાળ એટલે એચ બાય ઈ થાય તો તમે લખી શકશો કે એચ બાય ઈ તમને આપેલો છે. Clear? H by E is equal to 4.12 ગુણ્યા 10ની -15 second, sorry, voltage into second. તો પ્લાન્કના અચળાંકનું મૂલ્ય શોધો. પ્લાન્ક તો ખુદ અચળાંક છે ને એની વેલ્યુ આપણને ખબર જ છે ને, તો સર ડાયરેક્ટ લખી દે ન ચાલે? ના, જો દાખલો પૂછાણો હોય તો ન ચાલે. ક્લિયર? એટલે તેમાં તમારે આ શોધવું પડે. હવે આમાં કાંઈ છે નહીં ભાઈ, આ ખાલી કામ શું કરવાનું ભાઈ, એચ શોધો છે ને તો એચ ઈને પેલી બાજુ મોકલી દો ભાઈ, ઈ ગુણ્યા 4.12 ગુણ્યા 10ની -15, ઈની વેલ્યુ મૂકી દો કે 1.6 ગુણ્યા 10ની -19. શું છે ભાઈ આમાં? ટચુકડા ટચુકડા દાખલાઓ છે. તો એચની વેલ્યુ તમને છે ને એક્ઝેક્ટ તો એના જેટલી ન આવે, પણ 6.592 જેવી આવશે. ક્લિયર? પણ તેને વેરિયન્ટ કહેવાય થોડી ઘણી, પણ ચાલે. એક્ઝેક્ટ તો એ જવાબ ન જ આવે, 6.626. તો આ થયું પ્લાન્ક અચળાંકનું મૂલ્ય. ક્લિયર? તો તમને ખબર હોવી જોઈએ કે ઢાળ આપેલો છે એનો મતલબ એચ બાય ઈ આપેલું છે, એના ઉપર તમે આવું કંઈક લખી શકો. ચલો પાછા ફોટોઇલેક્ટ્રિક સમીકરણની અંદર આવી જાય પાછા. એવો એક સ્વાધ્યાયનો 11.8 નંબરનો દાખલો. એક ચોક્કસ ધાતુ માટે થ્રેશોલ્ડ આવૃત્તિ એટલે કે F0 તમને અહીંયા આપેલું છે મિત્રો. થ્રેશોલ્ડ આવૃત્તિ એટલે F0 કેટલી આપેલી છે? 3.3 ગુણ્યા 10ની 14 ઘાત હર્ટ્સ, હર્ડ નહીં હર્ટ્સ, બરોબર. જો ધાતુ પર 8.2 ગુણ્યા 10ની 14 ઘાત હર્ટ્સ આવૃત્તિનો પ્રકાશ આપાત થતો હોય, આપાત પ્રકાશની આવૃત્તિ એને ખાલી એફ વડે દર્શાવાય, એ છે મિત્રો 8.2 ગુણ્યા 10ની 14 ઘાત હર્ટ્સ. જોજો અહીંયા કન્ડિશન ફોલો થાય છે, એફનું મૂલ્ય F0 કરતાં વધારે છે તો કે યસ, તો ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય. જો આનું મૂલ્ય આના કરતાં ઓછું હોય એટલે કે 3.3 કરતાં એફ નાનો હોય તો ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થશે નહીં. તો આવૃત્તિનો પ્રકાશ આપાત થતો હોય તો ફોટોઇલેક્ટ્રિક ઉત્સર્જન માટે કટ ઓફ વોલ્ટેજ એટલે કે સ્ટોપિંગ પોટેન્શિયલનું મૂલ્ય આપણે શોધવાનું છે. કોનું મૂલ્ય શોધવાનું છે? સ્ટોપિંગ પોટેન્શિયલનું. તો આ વર્ક ફંક્શનને રિલેટેડ છે અને આ આપાત પ્રકાશની ઉર્જા ઈને રિલેટેડ છે અને આ છે EV0ને રિલેટેડ. તો પછી બસ ફોટોઇલેક્ટ્રિક સમીકરણ વિચારી જ લ્યો અને લખી જ નાખો ભાઈ. ફોટો ઇલેક્ટ્રિક સમીકરણ EV0 બરાબર, કદાચ ધીમે ધીમે લખવું હોય તો એક સ્ટેપ વધારી પણ શકાય કે ભાઈ HF minus 50, પણ બહુ લાંબુ ન વધારાય, પછી હળવેક દઈને લખી નખાય HF0 એમ.
ક્લિયર? V0 શોધવું છે ને, તો વી ઝીરોને કર્તા બનાવો. આમાંથી એચ કોમન કાઢી લો અને ઈ આવી જશે છેદમાં. અહીંયા આવશે એફ માઇનસ એફ ઝીરો. ચલો, એની કિંમત મૂકી જ દો એચ ને ઈની, 6.63 ગુણ્યા 10ની માઇનસ 34 છેદમાં 1.6 into 10 raise to minus 19. અહીંયા એફ આવશે મિત્રો 8.2 minus F zero, F zero આવશે 3.3. એ બંનેમાંથી કોમન નીકળશે 10ની 14 ઘાત, કારણ કે આમાં પણ આવશે 10ની 14, આમાં પણ 10ની 14, તો 10ની 14 કોમન નીકળે, તો માત્ર આગળના પદની જ બાદબાકી થાય, 8.2 માઇનસ 3.3. ચલો, સાદુરૂપ આપી દઈએ સરસ મજાના અક્ષરેથી, કેલ્સીથી. સાદુરૂપ આપતા તમારી પાસે જવાબ આવે છે મિત્રો 2.03 વોલ્ટ. તો એનો સ્ટોપિંગ પોટેન્શિયલ હશે 2.03 વોલ્ટ. આ થયો આન્સર. ક્લિયર? તો આવી જ રીતે મિત્રો હજી આપણે દાખલાની ચર્ચા કન્ટિન્યુ રાખીએ અને સૂત્ર આધારિત જ છે, કાંઈ અઘરું નથી, માત્ર ખાલી રકમ ઉપર થોડું કોન્સન્ટ્રેટ કરવાનું છે. ચલો જોઈએ નેક્સ્ટ બાકીના દાખલાઓ. સ્વાધ્યાય 11.10 સિમ્પલ છે, ખાલી જગ્યા વધારે મૂકેલી છે, ચિંતા ન કરતા. એક ધાતુની સપાટી પર 7.21 ગુણ્યા 10ની 14 ઘાત હર્ટ્સ. મિત્રો અહીંયા તરંગ લંબાઈ નહીં આવે, અહીંયા આવૃત્તિ આવશે. અમુક ટેક્સ્ટબુકમાં ભૂલ છે એટલા માટે અહીંયા એમ નામ લખેલું હતું મેં. પછી જેને ટેક્સ્ટબુકમાં ભૂલ હોય, તરંગ લંબાઈ લખેલું હોય, તો એની જગ્યાએ તમારે શું લખવાનું રહેશે? આવૃત્તિ લખવાનું રહેશે. આવૃત્તિ, આટલી આવૃત્તિનો પ્રકાશ આપાત થાય છે, એટલે આપાત પ્રકાશની આવૃત્તિ જેને આપણે એફ કહીએ છીએ, એ કેટલી આપેલી છે? 7.21 ગુણ્યા 10ની 14 ઘાત હર્ટ્સ. આપાત પ્રકાશની આવૃત્તિ આટલી આપેલી છે, આપાત થાય છે. તેની સપાટીમાંથી 6 ગુણ્યા 10ની 15 ઘાત મીટર પ્રતિ સેકન્ડની મહત્તમ ઝડપ ધરાવતા ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થાય છે. એટલે મિત્રો જે ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થયા છે એની મહત્તમ ઝડપ છે. મહત્તમ ઝડપથી શું મળી શકે? તો કે મહત્તમ ગતિ ઉર્જા મળે, એટલે કે કે મેક્સિમમ મળે. યસ, હા, બરોબર છે, બરોબર છે. તો મહત્તમ ઝડપને નોંધી જ લ્યો ફટાફટ કે ભાઈ વી મેક્સિમમ કેટલી છે? 6 ગુણ્યા 10ની 15 ઘાત મીટર પ્રતિ સેકન્ડ ધરાવતા ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થાય છે. તો ઇલેક્ટ્રોનના ફોટો ઉત્સર્જન માટે થ્રેશોલ્ડ આવૃત્તિ કેટલી હશે? ચલો શોધી દો, F0 કેટલી થાય? કાંઈ નહીં, ફરી એકવાર આપણે શું ઉપયોગ કરીશું? ફોટો ઇલેક્ટ્રિક સમીકરણ. તો ઉપયોગ ઉપાડીએ આપણે ફોટો ઇલેક્ટ્રિક સમીકરણ. આપણી પાસે કે મેક્સ વાળું જ છે ને ભાઈ, આપણી પાસે બીજું ક્યાં છે? કે મેક્સ બરાબર HF minus phi zero. પણ કે મેક્સની જગ્યાએ આવું લખી શકાય કે 1/2 m v square max. અહીં HF શોધવાનું છે, HF zero ને, તો યસ, તો વર્ક ફંક્શનની જગ્યાએ લખવું પડશે HF zero, કારણ કે F0 શોધવાનું છે.
ચલો, આને આ બાજુ ઠેકડો મરાવી દો અને કીધું ભાઈ પેલી બાજુ જતું રહે નરેશભાઈ. તો અહીંયા આવે છે એચ એફ ઝીરો, અહીંયા એચ એફ એમના એમ, આ પેલી બાજુ આવશે એટલે minus one half m v square maximum. ચલો, આમાંથી ખાલી એફ ઝીરો રાખવાનું છે તો એચને છેદમાં જવા દો અથવા આખા પદને એચ વડે ભાગી નાખું. તો અહીંયા એચ વડે ભાગશો એટલે એફ ઝીરો, અહીંયા એચ વડે ભાગશો એટલે એફ, અહીંયા એચ વડે ભાગશો એટલે અંશમાં એમ વી સ્ક્વેર મેક્સિમમ, જ્યારે છેદમાં આવશે બગડો અને એચ, બગડો તો હતો જ, એચ આવી ગયો. બસ હવે માત્ર કિંમત મૂકવાની છે. એફની કિંમત છે 7.21 ગુણ્યા 10ની 14 ઘાત માઇનસ દળ, ઇલેક્ટ્રોનનું દળ 9.131, વી મેક્સિમમ તો કે એ છે 6 ગુણ્યા 10ની 15 ઘાત છેદમાં બે, એચની વેલ્યુ 6.63 ગુણ્યા 10ની માઇનસ 34 ઘાત. મેળવો એફ ઝીરો. ચલો, આનો જવાબ આવશે લગભગ 2.47 10ની 14 ઘાત જેટલો. એટલે ઓલ ઓવર ડાયરેક્ટ જવાબ લખું છું મિત્રો, 4.74 ગુણ્યા 10ની 14 ઘાત હર્ટ્સ. આ થઈ એફ ઝીરો એટલે કે થ્રેશોલ્ડ આવૃત્તિ. શું કહેવાય મિત્રો આને? થ્રેશોલ્ડ આવૃત્તિ એટલે જે ધાતુ ઉપર પ્રકાશ આપાત થાય છે એ ધાતુની થ્રેશોલ્ડ આવૃત્તિ. ક્લિયર? એટલે આપાત પ્રકાશની આવૃત્તિ આના કરતાં વધારે છે, યસ, હોય જ તે, તો જ ઉત્સર્જન થાય, તો જ આપણે આ સમીકરણ લગાડી શકીએ. ક્લિયર? પછી ઊંધું ચેક કરવા નહીં જવાનું. ચલો નેક્સ્ટ આગળ વધીએ. સ્વાધ્યાય 11.11. રકમ જોઈએ સૌપ્રથમ મિત્રો, તમને કીધેલું છે અહીંયા કે આર્ગન લેસર વડે ઉત્પન્ન થયેલ 488 નેનોમીટરના પ્રકાશનો ઉપયોગ ફોટો ઇલેક્ટ્રિક અસરમાં થયો છે. ક્લિયર? એટલે કે આટલો પ્રકાશ આપણે કોઈ ફોટો સંવેદી, આટલી તરંગ લંબાઈનો પ્રકાશ આપણે ફોટો સંવેદી સપાટી પર આપાત કરવાનો છે. ક્લિયર? લખેલું જોશે, આગળ જોઈએ. જ્યારે આ વર્ણપટ રેખાનો પ્રકાશ ઉત્સર્જક પર આપાત થાય ત્યારે, એટલે આટલી તરંગ લંબાઈવાળો પ્રકાશ આપણે આપાત કરવાનો છે, એટલે આથી આપાત પ્રકાશની તરંગ લંબાઈ અને આપાત પ્રકાશની તરંગ લંબાઈને આપણે લેમડા વડે દર્શાવી છે, જે છે 428 નેનોમીટર. પણ નેનોમાં રસ નથી, આપણને 10ની માઇનસ 9માં રસ છે. ઉત્સર્જક પ્લેટ પર આપાત થાય ત્યારે ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય છે અને સ્ટોપિંગ પોટેન્શિયલ, એનો સ્ટોપિંગ પોટેન્શિયલ આપેલો છે મિત્રો 0.38 વોલ્ટ. કેટલો આપેલો છે? 0.38 વોલ્ટ. તો સ્ટોપિંગ પોટેન્શિયલ આપણે વી ઝીરો વડે દર્શાવી 0.38 વોલ્ટ.
છે. તો ઉત્સર્જક જે દ્રવ્યમાંથી બનેલું છે તેનું કાર્ય વિધેય શોધવાનું છે. કાર્ય વિધેય એટલે વર્ક ફંક્શન મિત્રો આપણે મેળવવાનું છે. કાર્ય વિધેય એટલે શું થાય? વર્ક ફંક્શન આપણે મેળવવાનું છે. તો કાંઈ નહીં, સિમ્પલ જ છે મિત્રો. આ એક જો ત્રણ વસ્તુ તમને આવે છે મેઇનલી, એક જ વસ્તુ વિચારો, તમને ફોટોઇલેક્ટ્રિક સમીકરણમાં ત્રણ જ વસ્તુ આવે. એક તો ગતિ ઉર્જાને રિલેટેડ કંઈક હોય, એ એક પદ થયું, એક આપાત પ્રકાશનું હોય અને એક કાર્ય ફંક્શન એટલે કે વર્ક કાર્યવિધેયનું હોય, વર્ક ફંક્શનનું હોય. આ ત્રણમાંથી જ તમને બે પદ તો આપેલા જ હશે. હવે આ જે છે લેમડા એ આપાત પ્રકાશને અનુરૂપ છે, આ જે છે એ સ્ટોપિંગ પોટેન્શિયલ એટલે ગતિ ઉર્જાને અનુરૂપ છે. તો ફાઈ ઝીરો એટલે વર્ક ફંક્શન શોધવાનું છે. તો ફોટોઇલેક્ટ્રિક સમીકરણના દાખલો તમને એટલા માટે ઇઝી પડે છે કે મુખ્યત્વે ત્રણ પદનું જ બનેલું છે ફોટોઇલેક્ટ્રિક સમીકરણ. ડાબી બાજુ બરાબર પેલું પદ માઇનસ બીજું પદ. તો એ ત્રણ પદમાંથી તમને બે પદને રિલેટેડ વસ્તુ તો તમને આપેલી જ હશે રકમમાં, ખાલી તમારે એક પદ જે અજ્ઞાત હશે એ ત્રણમાંથી એ જ વસ્તુ અહીંયા તમારે શોધવાની રહેશે. તો બસ અહીંયા ફરી વાર ઉપાડીએ આપણે ફોટોઇલેક્ટ્રિક સમીકરણ. વી ઝીરો છે ને, તો ઈ વી ઝીરો વાળું લખાય ને ભાઈ, E V0 is equal to આપાત પ્રકાશની તરંગ લંબાઈ ઉર્જા એચસી બાય લેમડા અને વર્ક ફંક્શન એટલે કે ફાઈ ઝીરો. ફાઈ ઝીરો શોધવું છે, કર્તા બનાવો તો એ થશે મિત્રો hc by lambda minus E V zero. ચલો પહેલાં બધી કિંમત મૂકી દઈએ, જૂલમાં મેળવીએ, પછી આપણે મેળવશું શેની અંદર? ઇલેક્ટ્રોન વોલ્ટની અંદર. તો એચની કિંમત છે 6.63 ગુણ્યા 10ની માઇનસ 34 ઘાત, સી એટલે 3 ગુણ્યા 10ની 8 ઘાત, છેદમાં લેમડા, લેમડા આપેલી છે આપાત પ્રકાશની હો ભાઈ, 10ની માઇનસ 9 માઇનસ ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર 1.6 ગુણ્યા 10ની માઇનસ 19 અને વી ઝીરો, વી ઝીરો છે 0.38 વોલ્ટ. સાદુરૂપ આપી મિત્રો, તો ઇલેક્ટ્રોન વોલ્ટમાં સૌપ્રથમ, સોરી જૂલમાં સૌપ્રથમ જવાબ આવશે, કારણ કે આ બધી જ પદ જે છે મિત્રો એમાં આપણે એસઆઈ એકમ પદ્ધતિમાં રાખેલા છે. એસઆઈ એકમ પદ્ધતિમાં હોય તો જવાબ તમારો શેમાં આવે? એસઆઈમાં. અને ઉર્જાનો એસઆઈ એકમ કયો છે? જૂલ. તો સૌપ્રથમ જવાબ આવશે મિત્રો જૂલની અંદર 3.46 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાત જૂલ. જો ઇલેક્ટ્રોન વોલ્ટમાં કન્વર્ટ કરવો હોય જૂલમાંથી ઇલેક્ટ્રોન વોલ્ટમાં તો ડિવાઈડ કરવાના કેટલા? ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર 1.6 into minus 90 divide કરો તો તમારી પાસે જવાબ આવે 2.16 ઇલેક્ટ્રોન વોલ્ટ. તો બંને જવાબો ફરી એકવાર વેલિડ ગણાશે. ઉપરનો જવાબ જૂલમાં છે, નીચેનો જવાબ ઇલેક્ટ્રોન વોલ્ટમાં છે. બસ આટલો જ ફેર, બાકી કોઈ પણ જાતનો ફેર રહેશે નહીં. ક્લિયર? બંને જવાબ વેલિડ ગણાશે. ક્લિયર? તો આ થયા મિત્રો બેઝિક ફોટોઇલેક્ટ્રિક સમીકરણને આધારિત દાખલા, એટલે કે ટાઈપ 1 પ્રકારના દાખલા. હવે નેક્સ્ટ આપણે જોવા છે ટાઈપ 2 પ્રકારના દાખલા એટલે કે ફોટોનની ઉર્જાને અનુરૂપ દાખલા, એની લાક્ષણિકતાઓને અનુરૂપ દાખલાઓની ચર્ચા કરીશું આપણે હવે. ચલો, તો સૌપ્રથમ જે સૂત્રનું લિસ્ટ હતું એને ફરીવાર જોઈ લઈએ, પછી આપણે સ્ટાર્ટ કરીએ ફોટોનની લાક્ષણિકતાઓને અનુરૂપ દાખલા. આ છે મિત્રો લિસ્ટ એનું. ફોટોનની લાક્ષણિકતાઓને અનુરૂપ આટલા સૂત્ર: ઉર્જા એચએફ બાય એચએફ અથવા તો એચસી બાય લેમડા, વેગમાન એચ બાય લેમડા, દળનો તો ઉપયોગ રિયલી ક્યાંક થશે. પછી આ ખાસ આ ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે, કારણ કે આના 2થી 3 દાખલાઓ વધારે છે. એકમ સમયમાં ઉત્સર્જિત ફોટોનની સંખ્યા એ થશે પી બાય ઈ, જ્યાં ઈ એટલે એક ફોટોન માટેની વાત કરી છે. ક્લિયર? અથવા તો આવું પણ સિમ્પલી યાદ રાખી શકો છો અને કેપિટલ એન વડે પણ તેને સમજાવી શકો છો. એકમ સમયમાં ઉત્સર્જાતા અથવા શોષાતા ફોટોનની સંખ્યા, આપાત થતા ફોટોની સંખ્યા, એવું પણ લખી શકો. એ પાવરના ઉપરથી મળશે અને આ તીવ્રતાનું સમીકરણ છે, એનો પણ એક દાખલાની અંદર આપણે ઉપયોગ કરીશું. ચલો તો જોઈએ મિત્રો, હવે સૌપ્રથમ ઉદાહરણ નંબર 1થી સ્ટાર્ટ કરીએ. અહીંયા ઉદાહરણ નંબર 11.1 રકમ તમારી સમક્ષ રજૂ કરેલ છે મિત્રો. રકમ જોઈએ પહેલાં. લેસર વડે 6 ગુણ્યા 10ની 14 ઘાત હર્ટ્સ લખવાનું ભપ થઈ ગયું છે, ભૂલાઈ ગયું છે રકમની અંદર. તો પેલા એ ટેકવી દઈએ. અહીંયા એચ ઝેડ આવે છે. 6 ગુણ્યા 10ની 14 ઘાત હર્ટ્સ આવૃત્તિનો એક રંગીય પ્રકાશ ઉત્પન્ન થાય છે. ક્લિયર? તો ઉત્પન્ન થતા પ્રકાશની આવૃત્તિ એ તમને આપેલો છે 6 ગુણ્યા, ચલો આવૃત્તિને આપણે એફ વડે નોંધીએ છીએ. એફ બરાબર 6 ગુણ્યા 10ની 14 ઘાત હર્ટ્સ. એક રંગી પ્રકાશ ઉત્પન્ન થાય છે. ઉત્સર્જાયેલ પાવર, એને અનુરૂપ જે પાવર ઉત્સર્જન પામે છે એટલે પી, એ આપેલો છે મિત્રો 2 ગુણ્યા 10ની 3 ઘાત વોટ. વોટને તમે જૂલ પ્રતિ સેકન્ડ પણ લખી શકો ને ભાઈ, આ લખી જ શકે, વ્યવહારે છે. તો ફર્સ્ટ વન, પ્રકાશની કિરણાવલીમાં રહેલા ફોટોનની, એટલે આ જે પ્રકાશની કિરણાવલી છે એમાં ફોટોન રહેલા છે, એ ફોટોનની ઉર્જા કેટલી થશે? તો આવ્યું પહેલાં જ પોઈન્ટમાં ફોટોનની ઉર્જા, જેને આપણે ઈ વડે દર્શાવીએ છીએ. તો ફોટોનની ઉર્જાનું સમીકરણ છે મિત્રો ઈ બરાબર એચ એફ અથવા તો એચસી બાય લેમ્બડા. તો એચની વેલ્યુ છે 6.63 ગુણ્યા 10ની -34 અને એફની વેલ્યુ તમને આપેલી છે 6 ગુણ્યા 10ની 14 ઘાત હર્ટ્સ. બસ ગુણાકાર કરો અને કિંમત મેળવો 3.98 ગુણ્યા 10ની -19 ઘાત.
આ જવાબ શેમાં આવ્યો? જૂલમાં. જો તમને ઉત્સર્જતા ફોટો ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા ઇલેક્ટ્રોન વોલ્ટમાં શોધવી હોય તો તમારે માત્ર કાંઈ નથી કરવાનું, 3.98ને ડિવાઈડ બાય કેટલા કરવાના છે તમારે? 1.6. કેટલા કરવાના છે? 3.98 ડિવાઈડ બાય 1.6 કરવાનું છે. જે કંઈ પણ જવાબ આવે જે લગભગ લગભગ 2.48 જેટલો આવે છે. લખી દઉં, કદાચ જો ફરી એકવાર ભૂલાઈ ગયું હોય તો. દર વખતે લખું, ક્યારેક ક્યારેક લખીશ મિત્રો, બાકી ડાયરેક્ટ જ આપણે કન્વર્ટ કરવાનું છે. તો કેટલો જવાબ આવે છે મિત્રો? 2.48 electron volt. બંને જવાબ વેલિડ ગણાશે. આ છે જૂલનો જવાબ, આ છે ઇલેક્ટ્રોન વોલ્ટનો જવાબ. બંને જવાબો વેલિડ ગણાશે. આ ક્વેશ્ચન નંબર એ થયો. ક્વેશ્ચન નંબર બી જોઈએ. બીજો પ્રશ્ન, ઉર્જા સ્ત્રોત દ્વારા સરેરાશ રીતે એક સેકન્ડ દીઠ કેટલા ફોટોન ઉત્સર્જાતા હશે? મિત્રો, બસ આટલું જ સેન્ટન્સ આપણે વાંચવાનું છે. એક સેકન્ડ દીઠ એટલે કે પ્રતિ સેકન્ડ ઉત્સર્જાતા ફોટોનની સંખ્યા, પ્રતિ સેકન્ડ ઉત્સર્જાતા ફોટોનની સંખ્યા, જેને કેપિટલ એન કહીએ છીએ, એટલે કે સ્મોલ એન બાય ટી કહીએ છીએ આપણે મિત્રો, એ વસ્તુ આપણે અહીંયા શોધવાની છે. ક્લિયર? ચલો યાદ કરી દઈએ. પહેલાં લખી દઈએ પાવર. અહીંયા પાવરનો ઉપયોગ કરવાનો છે. ઈ બાય ટી, ઈ એટલે કે એન ફોટોનની ઉર્જા, એન એચ એફ છેદમાં ટી. ચલો આને ઈ ડેશ કે ઈ ડેશ એટલે એન એચ એફ, અથવા તો તમે એન ઈ બાય ટી પણ કહી દો. પણ આમાંથી આપણે કરતા કોને બનાવવાના છે ભાઈ? તો કે આપણે કરતા બનાવવાના છે એન બાય ટી, કારણ કે એન બાય ટી જ બનશે કેપિટલ એન અને એના બરાબર બનશે પીના છેદમાં ઈ. ક્લિયર? તો ડાયરેક્ટ યાદ હોય પીના છેદમાં ઈ તો વેલ એન્ડ ગુડ. ક્લિયર? પણ જો કદાચ ભૂલાઈ ગયું તો પછી આવું કરી દેવાનું, ભૂલવાનું નહીં, મૂકી નહીં દેવાનો દાખલો, આવું કરી લેવાનું, યાદ કરી લેવાનું. ચલો તો કેપિટલ એન એકમ યાદ રાખજો, એકમ સમય દીઠ એટલે કે સંખ્યા પ્રતિ સેકન્ડ જ મળશે તમને અહીંયા. પાવર આપેલો છે મિત્રો અહીંયા તમને રકમની અંદર 2 ગુણ્યા 10ની 3 ઘાત વોટ. તો પછી એ પણ તમારે એસઆઈ એકમમાં જ મૂકવાનું. જો આ એસઆઈ એકમમાં હોય તો નીચેનું પણ એસઆઈ એકમમાં જ હોય. તો ઉર્જા જૂલમાં મૂકવાની છે 3.98 ગુણ્યા 10ની -19 ઘાત. તમારી પાસે લગભગ લગભગ આવશે મિત્રો 5.025 ગુણ્યા 10ની 15 ઘાત ફોટોન પ્રતિ સેકન્ડ લખવું ખાસ જરૂરી છે. આનો મતલબ એવો થયો મિત્રો, એક સેકન્ડમાં આટલા ફોટોન ઉત્સર્જન પામતા હશે. પ્રતિ સેકન્ડ કેટલા ફોટોન ઉત્સર્જન પામતા હશે? આટલા. આ થઈ ઉત્સર્જતા ફોટોનની સંખ્યા.
ક્લિયર? એટલે લેસરમાં જે આવૃત્તિ આપેલી છે, એનો પાવર આપેલો છે, એને અનુરૂપ ઉત્સર્જતા ફોટોની સંખ્યા તમને પ્રતિ સેકન્ડ 5.025 ગુણ્યા 10ની 15 ઘાત જેટલી મળે છે. ક્લિયર? તો બસ આમાં મોટા ભાગે આવા જ સૂત્રનો ઉપયોગ થશે. આ બે વસ્તુ તો ખાસ આવશે. ક્લિયર? બાકી એચસી બાય લેમડા અને એચએફમાં તમારે લડવાનું છે, કારણ કે ફોટોની લાક્ષણિકતામાં બસ એથી વધારે કાંઈ નથી. ચલો નેક્સ્ટ સ્વાધ્યાય ઉપર આંટો મારીએ. સ્વાધ્યાય 11.7 નંબરનો દાખલો. રકમ જોઈએ. સૌપ્રથમ 100 વોટનો એક સોડિયમ લેમ્પ, એટલે પાવર આપેલો છે. સૌપ્રથમ અહીંયા પાવર આપેલો છે 100 વોટ. ત્યાં તમે જૂલ પ્રતિ સેકન્ડ પણ લખી શકો, જૂલ પ્રતિ સેકન્ડ, એટલે કે તમે જૂલ પ્રતિ સેકન્ડ પણ લખી શકો છો અહીંયા. એક સોડિયમ લેમ્પ બધી દિશાઓમાં સમાન રીતે ઉર્જાનું ઉત્સર્જન કરે છે, ઉર્જા બહાર નીકળે છે. આ લેમ્પને એક મોટા ગોળાના કેન્દ્ર પર રાખેલો છે અને ગોળો તેના પર આપાત થયેલ બધા જ સોડિયમ પ્રકાશનું શોષણ કરે છે. મિત્રો, એક વચ્ચે લેમ્પ છે, એ લેમ્પને એક મોટા ગોળાના કેન્દ્ર પર રાખેલો છે, એટલે ગોળાની અંદર લેમ્પ છે, આપણે વિચારી રાખીએ. અને એ ગોળો જે છે આમાંથી ઉત્સર્જાતા બધી જ દિશામાંના ફોટોનનું એટલે કે પ્રકાશનું શું કરે છે? શોષણ કરે છે. ક્લિયર? જો સોડિયમ પ્રકાશની તરંગ લંબાઈ 589 નેનોમીટર, એટલે કે લેમડા બરાબર 589 નેનોમીટર, જેને સરળતા ખાતર તમે લખી શકો 589, નેનોમાં રસ નથી એટલે 10ની -9 મીટર આટલી હોય. તો ફર્સ્ટ વન, પહેલો ક્વેશ્ચન, સોડિયમ પ્રકાશ માટે એક ફોટોન દીઠ કેટલી ઉર્જા સંકળાયેલી હશે? તો અહીંયા ફોટોનની ઉર્જા શોધવાની છે, એક ફોટોની ઉર્જા, જેનું સૂત્ર તો આપણને ખબર છે, સરસ મજાનું છે, સાદું અને સિમ્પલ. તો બસ તેનો જ ઉપયોગ કરીએ આપણે એક ફોટોનની ઉર્જાના સૂત્રનો. ફોટોનની ઉર્જા ઈ બરાબર એચ એફ અથવા તો એચ સી બાય લેમડા. ચલો એચ એફ લખી શકો અથવા તો એચ સી બાય લેમડા લખી શકો. લેમડાના સ્વરૂપમાં આપેલું હોય તો એચ સી બાય લેમડા, જો એફના સ્વરૂપમાં હોય તો એચ એફ. તો અહીં એચની વેલ્યુ 6.63 ગુણ્યા 10ની -34, સીની વેલ્યુ 3 ગુણ્યા 10ની 8 ઘાત, લેમડા છે મિત્રો 589 ગુણ્યા 10ની -9. ક્લિયર? ચલો તો પહેલાં સાદુરૂપ આપો, જૂલમાં જવાબ મેળવો. જૂલમાં જવાબ આવશે મિત્રો 3.38 લગભગ લગભગ ગુણ્યા 10ની -19 ઘાત, 3.38 ગુણ્યા 10ની -19 ઘાત જૂલ. અને જો ઇલેક્ટ્રોન વોલ્ટમાં ફેરવવું હોય તો હું તમને નહીં કહું, કારણ કે તમને ખબર છે કે આને શેના વડે ભાગવાના, 1.6 ગુણ્યા 10ની -19 ઘાત વડે ભાગવાના, એટલે ઇલેક્ટ્રોન વોલ્ટમાં જવાબ આવશે. તો એ થશે મિત્રો 2.11 ઇલેક્ટ્રોન વોલ્ટ. આ પણ ઈ, આ પણ ઈ, આ પણ વેલિડ કહેવાય, આ પણ વેલિડ કહેવાય. એક જૂલમાં છે, જ્યારે બીજો જવાબ શેમાં છે મિત્રો? ઇલેક્ટ્રોન વોલ્ટમાં છે.
હજી પ્રશ્ન આપણો અહીં પૂરો નથી થતો, હજી પ્રશ્ન નંબર બી પણ છે મિત્રો. પ્રશ્ન નંબર બી, ગોળા પર કેટલા દરથી ફોટોન આપાત થતા હશે? જો મિત્રો લાસ્ટ એક્ઝામ્પલ હતો ને ઉત્સર્જાતા ફોટોનની વાત કરેલી હતી. અહીંયા ફોટોન ઉત્સર્જન તો પામે જ છે લેમ્પમાંથી, પણ આપાત થાય છે કોના ઉપર? ગોળા ઉપર. ક્લિયર? તો મિત્રો આ છે વચ્ચે લેમ્પ, આપણે વિચારીએ આ છે એક વચ્ચે સરસ મજાનો લેમ્પ, આમાંથી ફોટોન બહાર તો નીકળે જ છે, પણ એક ગોળા પર આપાત થાય છે. આ ગોળો છે અને આ છે લેમ્પ. ક્લિયર? તો તમે શું કીધું છે? ગોળા પર કેટલા દરથી ફોટોન, એ ફોટોન આપાત થતા હશે ને, ભટકાતા હશે ને? યસ, તો આ ફોટોન ભટકાતા હોય ગોળા પર, તો કેટલાના દરથી ભટકાતા હોય આપણે એ શોધવાનું છે. તો અહીંયા પણ સેમ કોન્સેપ્ટ છે મિત્રો. ફોટોનનો દર આપેલો છે. ફોટોનનો દર એટલે કે એટલા ફોટોન પ્રતિ સેકન્ડ ભટકાતા હશે, એટલે કે આપાત થતા હશે. ક્લિયર? તો એને પણ આપણે પાવર ઉપરથી જ શોધવાનું છે. આપાત ફોટોનની સંખ્યા પણ પ્રતિ સેકન્ડ, એટલે કે ફરી એકવાર આપણે અહીંયા એન શોધવાનો છે મિત્રો, ભૂલાઈ નહીં જવાય. કેપિટલ એન બરાબર સ્મોલ એન બાય ટી બરાબર પી બાય ઈ. બસ આટલું જ યાદ રાખવાનું છે. પી એટલે કે 100 વોટ અને ઉર્જા પણ જૂલમાં મૂકવાની છે, 3.18 ગુણ્યા 10ની -19 ઘાત, જેનો જવાબ આવશે મિત્રો તમારી પાસે 3 ગુણ્યા 10ની લગભગ લગભગ 3 ગુણ્યા 10ની 20 ઘાત, 3 ગુણ્યા 10ની 20 ઘાત ફોટોન પ્રતિ સેકન્ડ. એટલે કે પ્રતિ સેકન્ડ કેટલા ફોટોન ગોળા પર આપાત થતા હશે? તો કે 3 ગુણ્યા 10ની 20 ઘાત જેટલા ફોટોન પ્રતિ સેકન્ડ કોના પર આપાત થતા હશે મિત્રો? ગોળા પર આપાત થતા હશે. ક્લિયર? તો લાસ્ટ જે એક્ઝામ્પલ હતું ઉદાહરણનું એ ઉત્સર્જન માટે હતું, અહીંયા આપાત માટેનું છે. બંનેનો સેમ કોન્સેપ્ટ છે. ક્લિયર? હજી પણ આવા દાખલાઓની ઘણી બધી ચર્ચા કરીશું, પણ નેક્સ્ટ લેક્ચરની અંદર. એટલે કે હજી ફોટોનની લાક્ષણિકતા અનુરૂપ દાખલાઓ બાકી છે, આપણે હજી એની પણ ચર્ચા કરવાની છે, પરંતુ નેક્સ્ટ લેક્ચરમાં. તો મળીએ મિત્રો આવતા લેક્ચરમાં ફોટોનની લાક્ષણિકતાઓને અનુરૂપ બાકીના દાખલાઓ સાથે.